નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ફરીથી સામાજિક વિજ્ઞાન વિષયના તાસમાં મળી રહ્યા છે. આજે આપણે પાઠ 3 ભારતમાં રાષ્ટ્રવાદ જે શીખવાના છે આગળ, એમાં બાળકો આ પાઠની શરૂઆત આપણે ગયા તાસથી કરી હતી, જે ઇતિહાસનો પાઠ છે. તો ગયા તાસમાં આપણે થોડુંક શીખી ગયેલા અને આજે હવે આપણે ભારતમાં રાષ્ટ્રવાદની ભાવના પેદા કરનારા પરિબળોનો અભ્યાસ કરવાના છે. પણ એ પહેલાં રાષ્ટ્રવાદ કોને કહે એ યાદ કરી લઈએ. તો રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના, અને આગળ કહીએ તો જરૂર પડીએ પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન, મન અને ધનથી ન્યોછાવર થવા માટેની કે પછી તૈયાર રહેવાની ભાવના, જેને આપણે રાષ્ટ્રવાદ કહીએ છીએ. બાળકો, આ ભાવના, રાષ્ટ્રવાદની ભાવના એ ખાસ કરીને પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ 1857નો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, ત્યારબાદ આ ભાવના એ લોકોમાં જાગૃત થઈ હતી. અને એ માટે તો બીજા ઘણા પરિબળો એ આપણે ચર્ચા કરી ચૂક્યા છે આગળ. ત્યારબાદ આપણે સ્વરાજ જેની વાત કરી હતી કે સ્વરાજ એટલે શું? સ્વરાજ એટલે આપણા દેશમાં આપણું રાજ્ય એટલે સ્વરાજ. તો અહીં આપણે ગયા તાસમાં થોડી ઘણી આ ચર્ચા કરી ગયેલા. આમ તો રાષ્ટ્રવાદનો ઉદ્ભવ એ યુરોપમાં જોવા મળેલો કે જેમાં મહત્ત્વની ભૂમિકા નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિઓ, ઇટાલી જર્મનીનું એકીકરણ, તો આ બધા કારણોસર યુરોપમાં રાષ્ટ્રવાદ જોવા મળેલો. પણ એની અસર એ હિન્દુસ્તાન સુધી કેવી રીતે પહોંચી? તો કે જ્યારે અંગ્રેજોએ, બ્રિટિશરોએ ભારતને ગુલામ બનાવેલો, તો જ્યારે ભારતીયો પણ તેઓના સંપર્કમાં આવ્યા ત્યારે ભારતીયોના રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિકોણમાં ફેરફાર આવ્યા, કારણ કે અંગ્રેજી શિક્ષણ એ હિન્દુસ્તાનમાં આવી ચૂક્યું હતું અને આવા પુસ્તકોના પ્રભાવમાં આવીને પણ રાષ્ટ્રવાદની ભાવના એ ભારતમાં જાગૃત બની. રાષ્ટ્રવાદ માટે તો ઘણા પરિબળો જવાબદાર હતા, પણ આ બધા પરિબળો પણ આપણે કહીએ. બાળકો, ચાલો હવે આપણે ભારતમાં રાષ્ટ્રવાદની ભાવના પેદા કરનારા પરિબળોનો અભ્યાસ કરીશું.
પહેલો પરિબળ છે રાજકીય. બાળકો, આમ તો આપણને ખબર છે કે હિન્દુસ્તાનમાં અંગ્રેજો આવવા પહેલાં એ કોણ હતું શાસન કરતું? તો રાજા મહારાજા. પહેલાં સ્થાનિક સ્તરે દેશમાં કોઈક ને કોઈક જગ્યાએ રાજા મહારાજાઓનું શાસન હતું. અંગ્રેજો આવવા પહેલાં ભારતની અંદર કહીએ તો રાજકીય એકતાનો અભાવ જોવા મળતો. અંદરો અંદર પડોશી રાજ્યનું પણ પડોશી રાજ્ય સાથે નહીં બનતું, તો રાજકીય એકતાનો અભાવ હતો. વિચાર કરો કે હિન્દુસ્તાનમાં પહેલાં આવી રીતે નાના નાના રજવાડાઓ જે હતા એના અંતર્ગત પ્રજા જીવતી અને એક એક બીજા રાજ્ય સાથે નહીં બનતું, ત્યારે રાજકીય એકતાનો અભાવ. દુશ્મન ચડી પણ આવે તો પડોશી રાજ્યવાળો ક્યારેક મદદ પણ નહીં કરતો, તો રાજકીય એકતાનો અભાવ જોવા મળતો. ભારત નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલું. અંગ્રેજોએ ભારતના ઘણા રાજવીઓને હરાવીને મોટા ભાગના ભારત ઉપર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અંકુશ સ્થાપી દીધો હતો. બાળકો, આમ તો આપણને ખબર છે કે જ્યારે અંગ્રેજો આવ્યા ત્યારે એ પહેલાંની સ્થિતિ તો કે રાજાઓનું અંદરો અંદર બનતું નહીં, પણ જ્યારે અંગ્રેજો આવ્યા તો ત્યારે એઓએ પણ જોયું કે ભારતમાં આ રાજવીઓ વચ્ચેનો અસંપ એ પણ એક કારણ હતું, અંગ્રેજો ફાવી ગયા. અને આપણને ખબર છે, આપણે પ્રથમ સત્રમાં પણ શીખી ગયા પાઠ, જેમાં જોઈ ગયા કે કઈ રીતે અંગ્રેજોએ ભારતની અંદર આ જોયું કે રાજવીઓ વચ્ચે અંદરો અંદર નથી બનતું, એકતાનો અભાવ છે, જેનો લાભ લઈ તેઓ વેપાર કરતા કરતા આખરે શાસક બની બેઠા. અને ધીમે ધીમે એ લોકોએ અલગ અલગ નીતિ વાપરીને આખા હિન્દુસ્તાન ઉપર કહીએ તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અંકુશ સ્થાપી દીધો. હવે આવું થયું અને ધીમે ધીમે આપણને ખબર છે કે 1857નો સંગ્રામ થાય છે, જેમાં આપણી હાર થાય છે, એટલે કે ભારતીયોની હાર થાય છે. અને હવે આખા હિન્દુસ્તાન ઉપર અંગ્રેજોનું એક સરખું શાસન સ્થપાય છે. એટલે અંગ્રેજોના તાબા હેઠળ એક સરખું વહીવટી તંત્ર એ અમલમાં આવે છે. તો બાળકો, કઈ રીતે જોયું ને કે પહેલાં જે રાજવીઓ શાસન કરતા હતા અને હવે જેના શાસક અંગ્રેજો બની બેઠા. પણ આના કારણે શું થયું કે એક સરખું વહીવટી તંત્ર અમલમાં આવ્યું. જ્યારે રાજા મહારાજા રાજ કરતા ત્યારે અલગ અલગ રાજ્યમાં એ અલગ અલગ નિયમો હતા, પણ હવે તો આખો દેશ ગુલામ હતો, એટલે એક સરખું વહીવટી તંત્ર અમલમાં આવ્યું. અને સાથે કહીએ તો અંગ્રેજ શાસનનો અનુભવ એ પણ એકંદરે સારો તો નહીં જ હતો ને.
અને આવા ઘણા કારણોસર અંગ્રેજ શાસન સામેનો વિરોધ પણ એ વધતો જતો હતો. ધીરે ધીરે આ વિરોધ કેવો બનતો ગયો? પ્રબળ બનતો ગયો. વધુ ને વધુ અંગ્રેજો તરફ આ વિરોધ વધવા માંડ્યો. તો બાળકો, પહેલું પરિબળ યાદ રાખજો, રાજકીય પરિબળ છે કે કઈ રીતે રાજાઓની એકતાના અભાવના કારણે આ અંગ્રેજો હિન્દુસ્તાનમાં ફાવી જાય છે. પણ અંગ્રેજોનું એક સરખું વહીવટી તંત્ર એ લોકોને અંગ્રેજ શાસન સામેનો વિરોધ ઊભો કરાવે છે. તો પહેલું પરિબળ યાદ રાખજો બેટા, રાજકીય. ત્યાર પછી બીજું પરિબળ, એક તો કારણ જવાબદાર છે જ કે અંગ્રેજોએ હિન્દુસ્તાન પર આ રીતે શાસન સ્થાપી દીધું, બરાબર? તો એક કારણ તો આવી ગયું. બીજું કારણ, પરિબળ એટલે જ કારણ, હા. તો બીજા કારણની એટલે કે બીજા પરિબળની આપણે વાત કરીએ તો આર્થિક. બાળકો, તમને પ્રથમ સત્રનો છઠ્ઠો પાઠ યાદ હશે જ કે કઈ રીતે હિન્દુસ્તાન તો પહેલાં સોને કી ચીડિયા તરીકે ઓળખાતો, અને જ્યારે અંગ્રેજોનું શાસન શરૂ થાય છે તો ભારતને આર્થિક રીતે પાયમાલ કરી દે છે. તો કઈ રીતે જોઈએ તો કે અંગ્રેજોની આર્થિક નીતિએ ભારતને પાયમાલ કરી દીધું. અંગ્રેજો શું કરતા કે ભારતમાંથી કાચો માલ ઇંગ્લેન્ડ લઈ જતા. બાળકો, અહીં તમને કાચો માલ એટલે શું તમને ખ્યાલ હશે જ, ખ્યાલ છે ને બધાને, કે તૈયાર માલ બનાવવા માટે જે કંઈ રો મટીરિયલ યુઝ થાય તો એ કાચો માલ છે. જેમ કે ખાંડનો ઉદ્યોગ છે તો એના માટે કાચો માલ શું બનશે? શેરડી. કાપડ બનાવવું છે તો એના માટે કાચો માલ શું બનશે? તો કે કપાસ. તો અંગ્રેજો પોતાના દેશમાં ઉદ્યોગ ધંધા વધુ વિકસિત બને એ માટે શું કરતા? હિન્દુસ્તાનમાંથી કાચો માલ લઈ જતા. આમ તો અંગ્રેજો ભારતમાં વેપાર અર્થે જ આવેલા અને વેપારની સુગમતા ખાતર એ લોકો શાસન કરતા પણ બની ગયા અને ગુલામ દેશ બનાવી દીધો આપણો. તો બાળકો, અંગ્રેજો ભારતમાંથી કાચો માલ લઈ જતા અને ત્યાં ઉત્પાદિત એટલે કે તૈયાર થયેલો માલ એ ભારતના બજારમાં વેચવા માટે આવતો. આમ આપણે કહીએ બાળકો તો ઇંગ્લેન્ડથી તૈયાર માલ માટે ભારત એ બજાર બની ગયું અને ઇંગ્લેન્ડથી ભારત આવતા તૈયાર માલ ઉપર શું થતું? નજીવી જકાત નાખવામાં આવતી. કેમ? તો કે હિન્દુસ્તાનમાં શાસન કોણ કરતું તે વખતે? અંગ્રેજો.
અને જ્યારે હિન્દમાં ઉત્પન્ન થતા તૈયાર માલ ઉપર વધુ જકાત લેવાને પરિણામે શું થયું કે ભારતમાં ઉત્પન્ન થતો માલ એ ભારતમાં જ મોંઘો પડવા લાગ્યો. કેમ કે હિન્દુસ્તાનમાંથી જે તૈયાર માલ એ વિદેશમાં, ઇંગ્લેન્ડમાં વેચવા માટે મોકલતા તો ત્યારે તેઓ વધુ જકાત નાખતા અને અંગ્રેજોનો તૈયાર માલ હિન્દુસ્તાનમાં નજીવી જકાતે આવતો. તો આવું થવા લાગ્યું. જ્યારે ઇંગ્લેન્ડમાં ઉત્પન્ન થતો તૈયાર માલ ભારતમાં કેવો સસ્તો વેચી શકાતો. કેમ? તો કે જકાત જ નજીવી હતી. આ પરિણામે શું થયું કે ભારતના હસ્ત ઉદ્યોગો, ઉદ્યોગ ધંધા એ અંગ્રેજોની સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં. અને આપણને ખબર છે કે પ્રકરણ 6માં પણ આપણે અભ્યાસ કરી ગયા કે અંગ્રેજોની સામે આપણા ઉદ્યોગ ધંધા નહીં ટકી શકવાને કારણે લોકો બેકાર બન્યા. આમ આગળ જતા કારીગર વર્ગ એ કેવો બન્યો? બેકાર બન્યો. ઉદ્યોગ ધંધા પડી ભાંગ્યા અને ભારતના ભોગે ઇંગ્લેન્ડને કેવું બનાવવામાં આવ્યું? સમૃદ્ધ બનાવવામાં આવ્યું. તો આ અંગ્રેજોની નીતિ હતી. તો અંગ્રેજોની નીતિ સામે પ્રજામાં રાષ્ટ્રીય જાગૃતિ વધી. તો બાળકો, આ પણ એક કારણ હતું ભારતમાં રાષ્ટ્રવાદ પેદા કરવા માટે. બાળકો, આજે આપણે આ બે પરિબળોનો અભ્યાસ કર્યો, જેમાં રાજકીય અને આર્થિક એ આપણે યાદ રાખવાના છે. અને હવે પછીના તાસમાં આપણે રાષ્ટ્રવાદ ઘડનારા પરિબળો આગળ શીખીશું. આજે આપણે અહીં સુધી રાખીએ. તો બાળકો, ભારતમાં રાષ્ટ્રવાદ ઘડનારા જે આ બે પરિબળો છે એ તમારે તૈયાર કરી લેવા. આપણે હવે પછીના તાસમાં મળીશું. આજે આપણે અહીં સુધી રાખીએ.